અને સુરતમાંથી પસાર થતા દિલ્લી-મુંબઈ એક્સપ્રેસ વેની કામગીરીની સામે એના ગામના ખેડૂતો કે જેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. એક્સપ્રેસ વેની કામગીરીના લીધે પલસાણાના એના ગામે ખેડૂતોના ખેતરમાં જતા રસ્તાઓ બંધ કરાવવામાં આવ્યા. ખેતરમાં અવરજવર બંધ થઈ જતા ખેડૂતોએ એકત્ર થઈ ઉગ્ર વિરોધ કર્યો. ખેડૂતોના વિરોધની સામે નમતું મૂકી એક્સપ્રેસ ઓથોરિટીએ હાલ પૂરતો રસ્તો ખોલી આપ્યો છે, પરંતુ ખેડૂતોની માંગ છે કે સમસ્યાનું કાયમી નિરાકરણ આવે. જો ખેડૂતોને કાયમી રસ્તો નહીં મળે તો એક્સપ્રેસ વેની કામગીરી કરવા નહીં દેવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
ગામમાંથી એક્સપ્રેસ હાઈવે પસાર થાય છે. આ એક્સપ્રેસ હાઈવે પસાર થવાથી મારા જ ગામના ઘણા ખેડૂતોના ખેતરના રસ્તા બંધ થઈ ગયા છે. ખેડૂતો પોતાના ખેતરે જઈ શકતા નથી અને બે હજાર એકવીસથી એ લોકોએ વારંવાર એનએચએઆઈની ઓફિસ, જમીન સંપાદન શાખા, આઈઆરબીના અધિકારીઓ, જીઆર ઇન્ફ્રાના અધિકારીઓ, મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ, ઇવન કલેક્ટર સાહેબને આની જાણ કરી છે કે અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે, અમારા ખેતરો વગર રસ્તાએ બંધ થઈ જશે, પડી રહેશે, તો એ રીતે ખેડૂતો ચલાવી લેશે નહીં. અને એના વિરોધમાં આજે અમારા જ ગામના એક ખેડૂત ભાઈની શેરડી કપાતી છે. શેરડીના મજૂર બેઠેલા છે, શેરડી પેલી બાજુ છે, ટ્રેક્ટર આ બાજુ છે. ટ્રેક્ટરના શેરડીના ખેતરમાં જવાનો રસ્તો આઈઆરબીના લોકો એટલે કે એનએચએઆઈના જે એક્સપ્રેસ હાઈવે બને છે એને લીધે બંધ થયો છે. તો અમે ગામના સર્વ ખેડૂતો ભેગા થઈ અને અહીંયા વિરોધ પ્રદર્શન કરીને એ લોકોને ફરજ પાડી છે કે એ લોકો આજે અત્યારે હાલ પૂરતું બે પાટિયા કાઢીને અમારું ટ્રેક્ટર છે એટલો રસ્તો કરી આપે છે, પરંતુ એ પરમનન્ટ સોલ્યુશન નથી. એટલે તમારા માધ્યમથી એનએચએઆઈ અને જમીન સંપાદન શાખાને અમે એક ચેતવણી આપીએ છીએ કે જો તમે અમારા રસ્તાઓ ખોલશો નહીં, અમને ખેતરમાં જવાના રસ્તાઓ આપશો નહીં, તો તમારા એક્સપ્રેસ હાઈવે અમે કામ થવા દઈશું નહીં.